સુરતના વરાછા ગનાડા સ્ટેશન જતા રોડ પર એમએમટીએચ એચ પ્રોજેક્ટના કામને લઇ રસ્તો બંધ કરાયો છે ટ્રાફિક પોલીસની હાજરીમાં ટ્રાફિકનું નિયંત્રણ કરાયું હતું સુરંદના વળાસા રોડના ગરનાળાથી સુરત સ્ટેશન તરફ જતા બસો મીટરના વન વે રોડને સુરક્ષેર પોલીસે એમ એમટીએચ પ્રોજેક્ટના કામને લઈ બંધ કરવાનું જહારનામુ બહાર પાડ્યું છે સિડકોકમની અહીં બ્રિજનું કામ કરવાની છે જેથી બસો મીટરનો રસ્તો આજથી અચોક્કસ સમય માટે બંધ થવાને કારણે બે કિલોમીટર સુધી ટ્રાફિક જામની સમસ્યા સજાઈ હતી મેટ્રોને કારણે એલએચનું ગરનાળો બંધ અને પોદાર વાળો રસ્તો સાંકડો એટલે એક કિલોમીટર ફરની જતા લોકો થશે

જેના ભાગરૂપે સહારા દરવાજાથી જે વરાછા વિસ્તારને કનક બ્રિજ નું કામગીરી છેલ્લા છ આઠ મહિનાથી પ્રગતિમાં છે જેમાં સ્ટેશન સુધીનો ભાગ હાલ કામગીરી ચાલુ હતી અને હવે જે સ્ટેશનના આયુર્વેદિક ગરનાળાથી સ્ટેશન તરફ આવતો જે માર્ગ છે ત્યાં પણ એની કામગીરી છેલ્લા બે દિવસથી શરૂ કરવામાં આવી છે જેના ભાગરૂપે આયુર્વેદિક ગરનાળાથી સ્ટેશન સુધીનો માર્ગ સંપૂર્ણપણે બેરીકેડ કરી બંધ કરવામાં આવ્યો છે જેના કારણે જે વરાછા તરફથી આવતા વાહન ચાલકો છે એમને દિલ્હી ગેટ અને સ્ટેશન જવા માટે લાલ દરવાજા થઈ હંમેશા ચાર રસ્તાનો ઉપયોગ કરવાનો રહેશે સામાન્ય વાહન ચાલકો ની તકલીફ ના પડે એના માટે અમારા તરફ થી અહિયાં વધારો કરવામાં આવ્યો છે જેથી કરીને ટ્રાફિક સ્મૂથલી ચાલે અમે સાંજના તેમજ સવારના પીક અવર્સમાં પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારી પણ અહીંયા હાજર રહે એની ખાસ કાળજી રાખી છે આ ઉપરાંત જે આયુર્વેદિક ગરનારાની આજુબાજુ જે રિક્ષા ચાલકો અને વાહન ચાલકો જે પાર્કિંગ કરે છે એના વિરુદ્ધ પર અમે કાર્યવાહી શરૂ કરી છે અને ક્રેન ને પણ સતત પેટ્રોલિંગ પેટ્રોલિંગમાં રહે એનું ખાસ સૂચના આપવામાં આવી છે અમારા તરફથી આયુર્વેદિક ગણનાની બહાર નીકળતા જે વધારાના ડિવાઇડરો હતા એ પણ વાહન વાહન ચાલકોને ના મળે એના માટે